અમદાવાદના પાલડી વિસ્તારમાં જાહેરમાં યુવાન નેસલ ઠાકોરની હત્યા થતા ચકચાર મચી ગઈ છે. પ્રાપ્ત વિગતો મુજબ નેસલ જમીનની લે વેચ વ્યવસાય સાથે સંકળાયેલો હતો અને વર્ષ 2011માં તેણે એક હત્યા કરી હતી. પોલીસે પ્રાથમિક તપાસની આશંકા વ્યક્ત કરી છે કે તે હત્યાકાંડના મૃતકના સગા સંબંધીઓએ જ પૂર્વેરીના કારણે તેને બદલો લેવા માટે નેશનલની હત્યા કરી હોઈ શકે છે. હત્યારાઓના નંબર પ્લેટ વગરની સફેદ સ્વિફ્ટ કારમાં આવ્યા હતા અને અગાઉ તેની રેકી કરીને નિશ્ચિત યોજના હેઠળ નેશનલને ટાર્ગેટ કરી ગંભીર હુમલો કર્યો હતો. પોલીસ હાલ આસપાસના સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓને ઓળખવા અને પકડવા માટે તાજવીજ શરૂ કરી છે.
સવારે 4:30 વાગે આશરે પાલડી ભાટામાં એક ઈસમ છે નેસલ પરેશભાઈ ઠાકોર કરીને, જેની 38 વર્ષની ઉંમર છે, એને ઉપર 4થી 5 માણસોને હુમલો કરે છે અને આ હુમલામાં એમની મૃત્યુ થઈ ગઈ છે. અને એ સંદર્ભે પોલીસે તાત્કાલિક સીન ઓફ ક્રાઇમને કોર્ડન કરીને અને જુદા જુદા ટીમ બનાવીને તપાસ હાથ ધરી છે. પ્રાથમિક દ્રષ્ટિએ કોઈ જૂની અદાવત હોય છે એવી દિશામાં પોલીસ તપાસ કરે છે અને સીસીટીવી ઉપર જો પણ આપણે તપાસ ચાલુ છે. સવારે 4:30 વાગે આશરેની ઘટના છે અને નેસલ પરેશભાઈ ઠાકોર મૃતકનું નામ છે અને જમીન લે વેચનો એ કામ કરે છે અને કોને હત્યા કરી છે એ તપાસ અત્યારે ચાલુ છે. આપણે શંકાસ્પદ જો છે એની દિશામાં અને સીસીટીવી જો ટ્રેસ કરીને છે એની દિશામાં તપાસ ચાલુ છે. એની ઓળખાણનો પ્રયત્ન અત્યારે ચાલુ છે અને એ તપાસમાં મળી જશે. એ અગાઉ એક મર્ડરની એમાં ઇન્ફોર્મેશન છે અને એની ઉપર કે એમાંથી કોઈ અદાવત છે એ દિશામાં પણ પોલીસ તપાસ.